આલે આને હાલા કરાવી દે તો, આલે આને હાલા કરાવી દે. અને આપણે મેનારાણી દાને ઘણા સમયથી ઘરની બહાર આજે કાઢી જ નથી આને.
તો આજે સોડા પાઈ દો મને તું. મને કે તારું કામ થઈ જાય. મેં કીધું વાંધો ને, મારું કામ થઈ જાય ને હું બે જણાને પાઈ દઉં.
આપણી મેનારાણી લઈને ચક્કર મારવા નીકળ્યા હતા ને, તો વિવેકભાઈ ની આવી ગયા હે એની બ્લેક ક્વીન લઈને. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. આપણાને ગયા હતા વાળ સેટ કરાવવાને, તો બેનનો ફોન આવ્યો કે અહીંયા જમવાનું હોય, તો હું મારા બેનના ઘરે જમવા આવ્યો હતો ને સીધો ને આ પાણી હે ને મારી પાસે રમવા આવી ગઈ ને, જો આ કાચબો મારા બેનના ઘરે. અટ તો બાવ ક્યાં ગયું? લઈ લે તો બાવ. હાલો બાવ લઈ લે તો ઘટિયા. બાવ ક્યાં ગયું? હટ તો નખ ભરાવે પાયલ જા. આ ઘટીયો અમારે પાછો ક્યારેક ક્યારેક જ આવે, મજા આવે ને તો અમને બોલાવે, નકર નોય બોલાવે. કાં હજી મારે માથું ધોવાનું બાકી છે. અને સીધો પેલા બેનના ઘરે આવી ગયો હતો ને, હવે પછી ઘરે જઈને નાહી લેવી. હા હા ભાઈ, ને જે અમારા ઢીંગલા બીંગલા જોવો તમે. બે જા બે જા, રમાડ બે જાય અમે જોવા. આઠ આલે આને હાલા કરાવી દે તો, આલે આને હાલા કરાવી દે, હાલા કરાવી દે ને. આવું તારે આલે આને હાલા કરાવી દે ને. આ આ કોણ લઈ આવ્યું? આ કોણ લઈ આવ્યું? અહીંયા તારે જો માયરે ને એ આડી પડી ગઈ. એ ઘટિયા આડી પડી ગઈ બેટા. આ ઊભી થાય, ઊભી થાય. હાલો થા થા ઊભી થાય. હાલ હાલ કદવા આઠ આ આવું હે. હાલ હાલ લઈ લો, હાલો હાલો. અમારા ઘડીક જ રે, પાછી રોવા માંડે કા. હે હે, હે, હે. તો હાલો તમે લોકો આજના બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ લઈ જાઓ. ફાઇનલી મિત્રો આપણે નાઈને થઈ ગયા છીએ મસ્ત મજાના રેડી ને આ વાળ છે ટૂંકા મને તો લાગે, તમને કેવા લાગે મને કોમેન્ટ કરીને કહીજો કે આપણે પેલા લાંબા હતા એ હારા લાગે કે આ થોડા થોડા સેટ કરાવી એ હારા લાગે કે પછી હજી ટૂંકા કરે નાખો, મને તો કાંઈ સમજાતું નથી. તમે લોકો કોમેન્ટ કરીને કહીજો. અત્યારે 5 વાગી ગયા છે અને આપણે મેનારાણી દાને ઘણા સમયથી ઘરની બહાર આજે કાઢી જ નથી આને. તો વિચાર કરું કે આને કદી ચક્કર મરાવતા આવી અને હું ચક્કર મારી લઉં. ઓછામાં ઓછા 3થી 4 મહિના થઈ ગયા આપણે મેનારાણીને એને ઘરની બહાર નથી કાઢી. તો મેં કીધું હાલો આજે કાઢી નાખીને ચક્કર મારતા. આજે રવિવારે તો મસ્ત મજાનું થઈ ગયા રેડી. બે ચાર ભાઈબંધ બહાર રાહ જોવે તો ફટાફટ હાલો મેનારાણીને આપણે બહાર કાઢી લઈને આપણે ચક્કર મારતા આવીને મેનારાણીને રાઉન્ડ મરાઈ આવીને આપણે રાઉન્ડ મારી લેવી. હાલો અત્યારે ને આપણી મેનારાણી લઈને ચક્કર મારવા નીકળ્યા હતા ને, તો વિવેકભાઈની આવી ગયા હે એની બ્લેક ક્વીન લઈને. હું આ કાનભાઈ, કાનભાઈ કઈ અમારી? હા તમારું નામ કા સારું છે? શું નામ હે?
હા ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ હર્ષ.
હર્ષભાઈ છે.
મારું નામ દર્શન.
દર્શનભાઈ છે.
ધવલભાઈ.
ધવલભાઈ ને એ બધા ભાઈ અમે ફોટા પાડતા હતા ને તો ઊભા રહી ગયા. અને
લાઈક કરો, ફોલો કરો.
આનું મારે શું કેવું હવે, બૂટ લીધા લાગે.
ના ભાઈ ના.
એક વિવેકભાઈ એ આમ અમે લોકોને આમ એક લોકેશન જોઈ ગયા ને અહીંયા કણે, તો અમે તું મોરબી રોડ ઉપર આવ્યા હોય તો ફોટા પાડતા જ આવી. મીના રાણીના કીધું ને ફોટા નતા મેં તો અમે આજે ફોટા મેકી દેવી. અને જોઈ લ્યો, હા ભાઈ લીધા GJ 3 માં 3 ચોગા વાળા અમારા કાનભાઈ, એમનું એક્ટિવા આયા. રેડી ભાઈ, હાલો આવજો. રામ રામ હો, ડાયરા હરવી આવજો સાયકલ. દક્ષભાઈ, તમે આજે કઈ કહેવા માંગશો ભાઈ અમારા બ્લોગ માટે? આજે બે શબ્દ થઈ જાય ભાઈ.
લાઈક કરો, ફોલો કરો.
હે આજ પાસ નો પંચિંગ તું કરીશ?
કરી દે, એમાં શું હોય? એ બંધ થાવ ઘડીક વાર.
દક્ષ કોરી બોલે.
દક્ષ કોળી ખુદ.
વિવેકભાઈ ફોટોશૂટ ચાલુ કર્યું હવે ભાઈ. અને જો કાનભાઈ નું પોઝ ઉપર પોઝ. સાયકલ વાળાને કીધું તો હરવી એકો જોવો. હવે આમાં આપણે શું કરવું? આપણે ભાઈને શિખામણ દીધી કે ભાઈ સાયકલ હરવી રાખી દેજો. આ ભાઈ રહી ગયા હતા, જો જોઈ લ્યો. હવે ના પાડી, હવે એનાથી હું કહું કે સાયકલ ધીમી આવજો તો ડબલ હાકે. કાંઈ નહીં, હવે ને અમે બધા લોકો ફોટાને આમ મસ્ત મજાની રીલું બનાવી નાખી. અહીંયા ક્યાં જઈ તમે જોડાય રહેજો, તમને ખબર પડી જાય. હર્ષિલભાઈની ફોર્ચ્યુનર ગાડી લઈને અમે ચક્કર મારવા નીકળ્યા હતા, તો આપણને એને સ્પોન્સર ગોતવા પડે. આપણે ઘણી સેવાનું કાર્ય કર્યું છે, તો આજે એને દક્ષભાઈને આપણે સેવાનું કાર્ય કરવાનો મોકો આપ્યો છે. આજે દક્ષભાઈ, આ છે હર્ષિલભાઈ, જય સિયારામ.
જય સિયારામ.
અને ભાઈ દક્ષભાઈ તરફથી આજે શેની પ્રસાદી આપવામાં છે?
આજે એને મને કોઈક ભાઈએ કીધું કે બે જણાને એને વાત સાંભળો, વાત સાંભળો, જો ઈ મારી વાત કાપે છે.
આને બોલતા નથી આવ.
હું સાચું કહું,
સોડા બહુ સારી છે. દક્ષભાઈ ભાઈ અમને બહુ ગમ્યું, સારું લાગ્યું.
મને આજે એને બે જણા સેવા કરવાનું કીધું હતું કે બે તારા ભાઈબંધ કે હારા હોય ને કે
હાલે એ ભાઈ, એટલે મને પાઈ કે ભાઈ બન હારા આવી અમે. Thank you Dakshbhai.
એટલે કે તારા જીગરજન ભાઈબંધ એને સોડા પાઈ દેજે એમ કીધું. એટલે મેં કીધું આજે સોડા પાઈ દો. મને કીધું, મને કે તારું કામ થઈ જાય. મેં કીધું વાંધો ને, મારું કામ થઈ જાય ને હું બે જણાને પાઈ દઉં.
કાંઈ વાંધો નહીં. કઈ સોડા કહેવાય આને?
સિંગ ચસ્કા
આમ તો મીઠી છે, પણ તારા પૈસા નહીં ને એટલે વધારે મીઠી છે.
બહુ મીઠી લાગે ને,
એવું લાગે મને હરોજ હું તારા પૈસા નહીં પીવું.
વિચાર કઈક.
અને આજે એને હાથમાં નોરતું હે. અને વરસાદ જો ભાઈ ચાલુ થઈ ગયો આપણા રાજકોટમાં. હવે ખબર નહીં વરસાદ રહે કે નહીં રહે, કારણ કે વરસાદ રહે તો રમવાની બાકાજીકી બોલશે. બાકી એને કાંઈ પ્રોગ્રામ જેવું નથી. વીજળી થાય જોઈ લ્યો તમે.
મને એવું લાગે કે હાથમાં નોરતે ગરબાની રજા રહે. માતાજી કરીને નો રહે તો સારું. આ તો વરસાદ જોઈને એવું લાગે. તો અમે એને ફટાફટ ત્યાં સિંગ ચસ્કા પી લઈ અને કઈ દક્ષભાઈ ખવડાવતા હોય તો.
ખાઈ નાખું.
કેમ હે?
મજામાં.
એમ નહીં, આ કેમ?
એ તો મસ્ત.
ભાઈ, એમને ટોપ ના.
Thank you Dakshbhai, Singh ચસ્કા.
મારા પૂઈન કરવાનું હતું. એટલા એટલા.
આપણે એને જમીન ઉપર આવી ગયા, કેમ કે આજે ને વરસાદ એવો ચાલુ હોય ને કે આજે બહાર જવાય એમ જ નથી. એટલે લગભગ તો આજે રાજકોટમાં બધી ગરબી ને જેટલા રાસોત્સવ રાખેલા છે કે બધે બંધ જ છે. તો તમારી ત્યાં ચાલુ હે તો કે હે કે હું એ મને કોમેન્ટ કરીને કહીજો. પણ અમારા રાજકોટમાં તો મને 99% લાગે કે ગરબી ને રાસોત્સવ બધું બંધ જ છે. તો હવે એને ઘડીક પબજી રમીને ભૂકા કાઢી નાખી, ટાઈમ કાઢી નાખી ને આપણે કાલે જવાનું છે બારે સવારના 4 વાગ્યામાં. ક્યાં જવાનું હોય એ તમારે જોવું હોય તો કાલનો બ્લોગ જોવો ત્યારે તમને ખબર પડી જાય. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં જેટલા જેટલા નવા માણા આવ્યા એ બધા સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.